આપણે તો જાય ઓલા ભૂત બંગલા બોરા ખાવા જાય આડો.
પણ તારો બા ચા હારો હે?
તો તારો બાપ તો દારૂડિયું છે, તને આવા દેશે અહીંયા?
અને આપણે અહીંયા બોરા ખાવા જાશે, અહીંયા ભૂત બંગલામાં વાઘ ને બાઘ નહીં હોય?
હવે આમ ચા બી વાઘ ને ચિત્તા ને બીત્તા ભલે ખાવા તો આપણે આપણે ચા બી આપણે બોરા ખાવા જવું, આપણે ક્યાં અહીંયા કાંઈ કરવા જવાનું?
એવું હે?
હા,
તો આપણે તો બોરા ખાવા તો જવું જ પડશે હો, જવું જ પડશે.
તો ચલો હેડો જઈએ.
હેડો હેડો.
હેડો હેડો ને આપણે જાય. આપણો કેમ તારા બાપને કહેતો નહીં કે અહીંયા વાઘ ને ચિત્તા ને બીત્તા ને તારો બાપ તો પેન્ટ માખી જાય એવો તને ખબર છે?
પણ મારો બાપ તો બીઆઈ હે, પેટમાં હગી જાય એવો હે.
હા, એ તો કહું વાંધો નહીં છે નહીં.
મારો બાપ તો બીઆઈ બહુ જ યાર, એ ભૂત બંગલામાં તો.
હમ તું એના
અલ્લા લેબો બા, આપણા જમાનો કેવો હારો હતો.
બોલો. હમ
આપણા જમાનામાં તો આપણે ગમે ત્યાં ફરતા તો આપણે કોઈ કહેતું નહીં.
હા
અત્યારના છોકરા તો છોકરીઓ લઈ લઈ જતા રહેશે.
હમ
જવાન જવાન કાલે તો ઓલી ગાડી લઈ ગયા. લેબો બા, વિચાર કરો તમે, વિચાર.
હમ જે આજના બૈરા તો જુઓ, નાના નાના છોકરાને લઈને જતા રહે.
હા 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 લે બાબા, સાચી વાત હે.
તો શું કરવાનું?
બહુ જમાનો ખરાબ થઈ ગયો હો.
બહુ ખરાબ થઈ ગયો યાર.
આજકાલ કોઈ આજકાલ કોઈ નહીં હો.
પણ નાના નાના છોકરા મારા બેટા મેલતા નહીં.
સાચી વાત હે. હા
અમારા વાહમાં તો એક વીસ વર્ષ ના છોકરાને લઈને જતી રહી, બે છોકરા હતા.
અલ્લા, આજકાલના છોકરા તો છોડ્યું છોકરા જેવા થઈ ગયા છે. હું કરવાનું કો?
શું કરશું આપણે?
હા, એટલે તો હા, બહુ જમાનો
જમાનો બહુ ખરાબ આવી ગયો.
જમાનો બહુ ખરાબ આવી ગયો છે.
આવી ગયો.
શું કરશે કિશનભાઈ?
હા, કલી.
બહુ મહા.
કાકા કાકા બોરા ખાવા જવું છે ઓલા ભૂત બંગલામાં.
અલ્લા, આવી ઉંમર તો વિચારો.
એટલે હા, ના જવાય,
આ તમારા છોકરાને લો બોરા ભાવે આવડાને,
બોરા ખાવા
હા, બોલા ભાવે આપણે ગામની ચિંતા કરા.
ના કાકા, મારે તો જાવું હે બોરા ખાવા હો, જાવું હે.
તો બોરા ના ખાયા શું ખાયા? ઠળિયા ખાયા?
આવડાને બોરા ભાવે લો.
આવાન બોલા ભાવે, વિચાર કરો તમે.
તો બોરા
જમાનો
તો શું લેબડા ઉપર ચડી
ખાવાનો જમાનો હે,
ખરાબ આવી ગયો.
ચડી લેબડીઓ ખાયા?
બોલા,
લેબડા ઉપર ચડી ચડી લેબડીઓ ખાયા, બોરા ના ખાયા. તમે ચી વાત કરો?
તો લઈ જવા પડશે આમને.
હા, લઈ જવા તો પડશે જ ને.
તો જાવું તો પડશે,
તો હેડો.
આ
હું કાકા જાવું જ છે, જાવું જ છે, જાવું જ છે,
અલા તમારો છોકરો
જાવું છે,
જાવું એટલે જાવું.
માનશે જ નહીં. આરે તો
હા
જાવું
માનતા જ નહીં.
હા,
છે કાકા. ના ના તો હો,
હેડો કિશનજી, લઈ લો આમને બોરા ખાવા, માનતા
હેડો હેડો
હેડો.
જ નહીં યાર. હેડો આમ હેડો.
લાંબા જાવ તો પડશે.
કાકા જાવું પડે,
તમારા છોકરા કેવા ફટવાડા છે તમે તો માથે પડ્યા તમારા.
હારા કપાતર છે, કપાતર. હા, માથે પડ્યા, ખાવાનું માથે પડ્યું.
તો તમારે નાની ઉંમરે મારી લાગશે આ રહી તો આ રહી કાંઈ ઓછા નહીં.
બોરો તો ખાવો જ પડે આપણે.
મને માણીએ ભેગો કરશે માણીએ.
ઓએ હા બોલો.
બાબા, આજકાલના છોકરા તો બહુ વખા પાડ્યો હો.
તમે મોઢે
બાબા, આજકાલના છોકરા તો બહુ બગડી ગયા હો.
આ તમારા છોકરા રહ્યા ને કિશનબા બહુ માથે ચડાયા છે,
હા, સાચી વાત હે, બહુ માથે સડી ગયા, ફટોઈ ગયા હો.
અને મારતા નહીં ને એના લીધે.
સાચી વાત હે.
એ રિસ્કા વાળા ભાઈ ઉભી રાખ, ઉભી રાખ.
એ રિક્ષા ભાઈ ઉભી રાખ.
અલ્લા બટા, ઉભા રહેજે.
ભૂત બંગલે જવું હે મારા કાકા ના કહેતો હો, ભૂત બંગલે જવું હે.
અહીંયા તો બીવરાવે હે.
બંધો મારા કાકા ના કહેતા ભૂત બંગલે જવું હે બંધો. ત્રણ પૈસા મળી જાય બસ ને, ભાવ તમારે પાર્ટી મતલબ ને.
હારું હેડો.
એ કાકા બેહી જાડો.
બતા જોજી હો.
બેહાર તારા બાને બેહાર. આ ધોતિયું બોતિયું પડી ના જાય બે.
બેહી જો અંદર બા, બેહી જો.
બે આ બટા તે જોયા ને બંગલો?
વાહ વાહ, પણ અહીંયા બીવરાવે હો, મારી કોઈ જવાબદારી નહીં.
એમ કિસનભાઈ બીવરાવે યાર.
અલ્લા ક્યાં લઈ જાય છે આપણાને?
તો
આ ક્યાં લઈ જાય રે?
મારા કાકા ના કહો કે ભૂત બંગલે જવાનું હે.
એ હારું.
હારું જાવા ભયા. રિસ્કા વાળા શું કહેતો તો?
હે, કાંઈ નહીં, તો કાંઈ નતો કહેતો,
શું કહેતો તો તું? ના ના છોકરે કીધું તું ને.
તો કાંઈ તો કહેતા એ અમારી
કાંઈ નહીં.
કાંઈ નતા કહેતા ને?
અમારી વાત.
આ કિશન
હમ બાટા કે કેજી હો ભયા.
એ કાંઈ નહીં બા.
બાપા જોજી આ ખાડા બહુ હે હો, ના કરતો બાપા અમારે હજી તો
હવે હા અમારી ડોશી બેઠી બચારી હજી તો.
ઓવે
અલા લે બાબા, મને કઈ દેખાતું નથી. લેબા તું તો લઈ તો જાયરો હે, કઈ બીવરા એવું તો નથી ને?
કટ કરો કટ કરો.
એ તારા છોકરાને ખબર.
હે છોકરા, કઈ છે નહીં ને બટા?
નાઈ કા બા કાંઈ નથી જોયું
આમ જોયું એવું સારું હે ને?
હું મસ્ત હે, મસ્ત.
મસ્ત આ બોરા આવડા આવડા બોરા.
આવડે બોડું નહીં મોટું એવડું તમે જોયું તું?
ના એવડું ના
તને ચોકિયાત હોય હો.
હો હો
ઓવે એને કે ખરાબ હે ચોકિયાત. ઓવે આઈનો નહીં,
તો
હવે
ઠાકોર વાનો હે.
એવું હે.
ઓવે ઓવે નહીં હારો ખતરનાક હે.
ઠાકુરવાનો
એ ઉતરો હવે, ઉતરો, મારે પૂરા ખાવાના.
હડો
હેડો.
હેડો હેડો
આઈ ગયા.
આવી ગયા.
હવે આઈ ગયા.
હેડો હેડો હેડો. આ છોકરા ચા લઈને આયા છે કે ચી બોયડીયામાં કાંટા ના વગાડે.
અરે કાંઈ નથી, કાંઈ, તમે તો જો.
એ કિશનભાઈ તમે હાથ જો તમે.
અલા મારો હાથ પકડજો.
ઓવે અહીંયા કાંટા બહુ હે, વાગે નહીં ચેડે.
હેડો બા હેડો. બોરા ખાવાના મસ્ત હે હો.
એ મને ડ્રાઈવર ને વેણી ખવડાવ્યું.
હવે તમને ચિયો વેણી ખવડાવે હવે જો ને એક તો જો તમે ભાડું ના તો
એ ઓ એ તો છોકરા હે ને પકડશે.
હેડો લે બાબા.
ખવડાવે તમે વેણી વેણી.
અલા હેડો ભાઈ હેડો આગળ હેડો.
અલા મુઠલા અલા તમારા બાને તો ચડાવો.
હા હેડો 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 બા હેડો.
અલા ડોહો મરતો નહીં, બોરા ભાવે.
આ ડોહો પણ હવે મરવા પડે, બોરા ખાવાના છે.
કાંટા વાજ્યા કાંટા.
બોરા તો મસ્ત હો.
એ હો મોળા ચેવા હે બોરા ચેવા બોરા.
ચડો હેડો ચડો,
એ એ મને તો ઓલી બોરી મસ્ત લાગ્યો.
હા હવે ઓલી કાળા કલરની
એટલે હું
ચડી ગયા.
કાળા બોરા હે જોયા બા.
અલા ટેકો કરીએ બટા.
ઓલા ઓલા રશિયન બોરા મંગાવેલા.
તો મળતા જ નહીં.
ઉતરાડો આપણે હવે તો.
ઉતરો બા, ઉતરો નીચે હવે.
અલા તારો છોકરો કેવા બોરા ખાવા લાયો હે.
અલા છોકરા મને ઉતારજી હો.
ઉતરો ઉતરો બા.
આ આવા બોરા હોય.
એ છોકરા
હા બાપા.
એ બા ઉતારો હેડો.
અલા ડોહા
એ
લે
અલા બા મને ઉતારો.
પકડો.
બાપા, અલ્યા એ કાર મુખા,
અલા અલા તારા છોકરા તો ઉતાર, જો તારું ધોતિયું ફસાય નહીં.
હા, ના થાય છે મારી.
આ આ કિશનબા તમે
આ તારા બાને હાથમાં આવવા જોઈએ કાઈ નહીં. તારા બોરો મન.
બા બા બોરા કેવા મસ્ત છે આગળ હો.
જો વાઘ એને કાંટા બાપા, બોયડી બહુ મોટી હો.
હે ડોશી, હાથું લેજી હો થોડા.
એ કેટલી લાયા તમે?
એ ડોશી, હાથું લેજી.
તારું તમને ડોહા ડોશીને શું કરે રો?
ફાંસી છે ડોસી.
આ તો બહુ બીવરાણા જેવું લાગે હો ભાઈ.
અલા લે બાબા, મન તો બીક લાગેલી છે.
અલા કાંઈ નથી યાર આયકર.
તો હું કહેતો નતો.
અલા કિશન નો છોકરો અને માનતો નહીં, ચા લેવામાં લઈને આવ્યો.
આરો રોને બહુ કપાતર છે ભેણ બાગત નો.
આવામાં લવાય?
મેં તો ના પાડી હતી.
આ બાવરિયા ને બાવરિયા છે આ નકરા.
અલા જુઓ ને, બીકે લાગે છે મને તો.
ખાઈ લો ખાઈ લો બોરા ખાઈ લો.
હવે ના બી
હે કાકા,
કાંઈ નથી, તમે રાડું કાલે રોસ્તે ડોહા.
હાપ ના હોય જોજો.
આ તો પુરાના હવેલી જેવું છે, આ તો જંગલ જેવું
પણ આ તો બહુ બહુ ઓલું છે, વહમું હે આ તો.
એમ. આ તો કેટલા હારા હારા આ કને તો, પણ આ માને નહીં ને કિશનબા નો છોકરો હરુપાના બોરા બોરા ખાવા ખા.
ભૂત ને ભૂત બહુ રે હે કન. હું કહેતો નતો. હા હા,
અલે હું આ ક્યાં આવતો રો, મને બીક લાગેલી છે. એ મારા છોકરા, એ મારા છોકરા જઈ ગયો. એ મારા છોકરા, મને બીક લાગેલી છે બાપા. એ છોકરા,
આ તો બોરા ખાવાની મજા આવી ગઈ હો. આ તો જંગલ જેવું હે, બહુ બીક લાગે હે.
એટલે અમાર કાકો જઈ હજી આયા નહીં, મને જેવો જાવ ચમણા ગયા.
હેડો જોવા જવું પડશે આપણે.
હડે અલા માર ભેરો હડો.
કાકો ચા ગયા? પણ બોરા બી
એ કાકા, મારા કાકા જઈ ગયા. કાકા, કાકા, કાકા કે યાર ગોટવા જાય હજી એલા
ક્યાં ગયા? દેખાતા જ નહીં. હેંડજો ગોળતો જાય.
રિક્ષાવાળા ભાઈ લે કાકા કોઈ દોડો જલ્દી દોડો.
હેડો હેડો, આપણે રિક્ષા વાળા ભાઈ કેવા જાય.
એ બટા ઢોળિયા, એ બટા ઢોળિયા, તો જાય જો લે, હું આ થાકી ગયો લે, મને બીક લાગે લે બાબુ.
કાકા જઈ ગયા લેબા કાકા, લેબા કાકા
આ મારા
હેડો બા કાકા,
જઈ ગયા.
બોરા કેટલા મેડમ મેડમ જડતા ને બાપા, કાંટા વાગ.
હવે તમે આ બોરા તમને બોરા ખાવા મળ્યા હે.
અલા
ઓલા મારા કાકા ખોઈ ગયા, ચાક જતા રહ્યા હે.
એટલા બોરા ખોઈ ગયા હે,
તો તમે બોરા લેવા લાયા તા, ચાઈ ગયા?
શી ખબર દેખાતા જ નહીં.
શી ખબર, દેખાતા જ નહીં. હેડો આપણે ગોળ.
હેડો ઓલા રિસ્કા વાળા ભાઈને લઈને જાય ચાકન હે.
અરે રિક્ષાવાળા ભાઈ કઈ ગયો
હા ભાઈ,
બોલા હેડે ભાઈ, હેડ.
દાદા.
ઓલા ડોહો જડતો નહીં.
હું ના કહેતો નતો કે બહુ ઓલું હે.
હા પણ અમને બહુ શોખ હતો બોરા ખાવાનો. હેડો તમારો
શું થયું?
હા, ઓલા ખોઈ ગયા,
અલા રિસ્કા વાળા ભાઈ, આનો બાપ ખોવાણો હે.
હું કહેતો નતો, આને નતો કહેતો હું ક્યાં કે ભૂત ને એવું રહે હે.
હા માને તો હેડો હવે, ચા હે તારો બાપ? હેલો
મને ચા ખબર, ગોતવા જ જવાનો છે. શું આમ કરો?
હેડો હવે ગોતો.
મારા બા જઈ ગયા,
જગ્યા જુઓ ને.
મારા બા જઈ ગયા, મારા બાર વાઘ તો નહીં ગઈ ગયા.
જો નહીં તો જડી જાહે.
આ તો બાબા ગોરાના બદલે તો હે ને પકડી.
વાઘ હે બધા કેતા હતા, ખાઈ તો નહીં.
આ ચેનો અવાજ આવે? કોણ રોવે હેરું વાળી? લે બાબા,
હા
આ કોણ રોવે હેરું?
હવે આ જગ્યા ભયા ખરાબ હે ને આનો બાપે ખોવાણો હે.
ક્યાં ગયા કિશનબા?
અને તું ક્યાં જોતો બને?
હું લે આ ખાવા ગયો તો લીંબુડિયું.
શું ખાવા જોતો આય? જડ્યું તો આનો બાપ ખોવાણો.
હવે એ હે કરી હે
હલો
હું કહેતો નતો.
આ ભાઈ કહેતા હતા, ભાઈ આ છોકરા નહીં માનતો આનો.
શું એ હે કરેલો હે.
તમારા બાને ગાડો ઓઢીનો તમારો બા બસી ગયો છે. અલા ગાડો ઓઢીનો ગાડો, અલા તમારા બાને આવા ચા બોલા ખાવાતા ઓઢીના
આ તો વાઘણે બધું રે ગોત, તારા બાપને ગોતો.
અલગ અલગ ગોતો, અલગ અલગ બધે.
એ તું આમ જા, હું આમ જાઉં.
હેલો ગોતા ગોતા બાને.
હાલ.
એ વાધા,
એ બહુ, એ કાકા,
એ વાધા,
એ ચાંદિયા,
એ વાધા
આ કાકા, લા આ તો જઈ દેખા.
આમ તો સારું મરી જાય તો મારો હા હા પાંચ લાખ રૂપિયા માગે હે ડોહો જાય.
કાકા જઈ ગયા.
એ હારું કર્યું, મને એક વાત યાદ આવી. મારા કાકા મારા લગ્ન નહીં કરાવતા, હારું કર્યું સીબી લઈ જાય, હારું મને કોક પરણાઈ તો નાખે. મારા કાકા.
ઓ કિશન બા, આ કિશન બા, લા કિશન બા જડતા નહીં, માર બા લેબો બા મને મારી નાખવાના હે. આ ડોહો હારો જડે ને તો હારું હે હો, ને કે મને મારી નાખવાના છે મારા બેટા.
હાલા કાઢવા આવે તો હારું, આ જંગલ વિસ્તાર લાગે હો. મારે આટલી ઉંમરમાં મરવાના વાળા આવશે.
લે કિશનિયા, એ કિશનિયા, કિશનિયા, અરે રે આ તાઈ ગયો. અરે બાપા કંટાળ્યા, હવે જડી જાય તો સારી વાત છે, ને કે પોલીસ વાળા મારો બોલ બોલાઈ લાખવાના હે. અરે ભગવાન, ખોટા લાયો હું તો આયા ને આય. હું કહેતો નતો જંગલ છે, જો ના જડ્યા ને હલવાના સાંક પોલીસ વાળા મારા મોર બોલાઈ લાખવાના હે.
એ કિશન, એ કિશન, આ નહીં મળે તો આપડા મોર બોલી જવાનો. પોલીસ વાળા મારશે અલગ ને પછી જેલમાં નાખશે અલગ હો. આ કિશન નહીં મળે તો આ એ કિશન,
અલા ભેંડીઓ, અલા એ લેમ્બો બા, અલા તમારા બાને કાઢો. એ રિક્ષા વાળા, હું મરી જાય છો.
એ કિશન એ બહાર આવો.
તારો બાપ હોય ફસાયો. એ તારો બાપ નો અવાજ આમથી આવેલો હે. એ રિક્ષા વાળા ભાઈ હડો આ બાજુ. અરે બાપ
લા કિશન બા જાઓ.
તમારો બા ઓઢીનો બેટનો આય હંતી રહ્યો હે, આય પડ્યો હે, આય
અલા કિશન બા ફસી ગયા હે. અરે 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 અરે
મારો બાપ મરી
તમારો બા
અલા તારા બાપ આય.
ગયો.
અલા અલા કાઢો આ ડોહાને, કાઢો કાઢો.
લેવા અલા જ્યાં જતા રહે છે બા
લા કિશન
આ
લેબો બા,
બા, લા
આ ક્યાં બોરા ખાવાના હતા?
આય મારા છોકરા.
આ બોરા ખાવાના હતા. અલા ઊભો કરો ડોહાને, ડોહાને ઊભો કરો. આ બોરા વધારે ખાઈ ગયો ડોહો મારો. એક તો બોકા દાંત વધારે ભાવે શું ડોહા મારો પણ ને ઉપાડો.
અલા બતા બતા તારા બાને ચાલે
એ ના મારો એને.
અલા છોકરાને ચા મારા ડોહા મરી ગયા છે, મરી
બારે આઈ લઈ
મારો નહીં બા.
જશે.
અલા મરી જાય.
અલા ડોહાને તો મારે એકલો પકડો.
મારી ડોશી
આ તો ફસી ગયો
ઓધીના ભાઈ
લા કિશન બા રો નહીં યાર તમે, લા રો નહીં.
કાકો બોરા બહુ ખાઈ ગયા.
આ તમારો છોકરો વધારે રોશે યાર.
તો શું આ ડોહો રો ને કઈ કાઢ પણ બોરા
હા ઓઢીનો તમે તો મને મારવા બતા તમારા ઘરે તારો
અલા ડોહો તો મારો.
લા કાકા તમે
મરી ગયો.
અરે ડોહો જો હું જવા દો, મારે નહીં લેવો.
મરી કેમ ના ગયો?
તમારા બાને લેવાતો છે.
મારા લગન કરાવતો મરી કેમ ના ગયો તું? મરી કેમ ના ગયો? દોડો દોડો.
મરી ગયા છે તમારા.
અરે ડોહો મરી ગયો છો? એ ડોહા, ડોહા, એ ડોહા, લા ડોહો મરી ગયો.
અલા આ કાકો મરી ગયો.
બાપ મરી ગયો.
સારું કર્યું, મરી ગયો, મરી ગયો, સારું કર્યું. આ મારા લગન નતો કરાવતો, મરી ગયો.
એ કિશન બા
હારો મરી ગયો મરી.
એ મરી ગયો.
એ હારું કરો, એ હારું કરો, મરી ગયો.
આપલા ડોહો
અરે શરમ નહીં આવતી, તારો બાપ મરી ગયો ને ડેસ કરેલો હે.
એ મારો કાકો મરી ગયો.
પણ તને ખબર નહીં પડતી પાંચ લાખ ને તું રોવે રો હે?
પાંચ લાખ માં અહીંયા મોર બોલી
અને
આ ડોહો મરી ગયો હે.
જાય.
સારું કર્યું મરી ગયો.
હવે આપણાને મોર બોલી જાય, પોલીસ વાળા આપણાને લઈ જશે.
કર્યું અબલાખણો
ડોહાને ઉપાડો,
અબલખડો મરી ગયો, સારું કર્યું.
આને લઈ જાઓ, પોસ્ટમોર્ટમ કરાવશું.
ઉપાડો. હેલો,
હા લઈ લો, આગળ લઈ લો, આગળ
હવે દાટી નાખો
હા લઈ લો,
આગળ લઈ લો.
ભાઈ, ભલે મરી ગયો, સારું કર્યું.
આને દાટી દઈએ કઈ.
ડોહો ને હવે ટપ.
અલા એ આ તો પોલીસ કેસ થાય હો ભાઈ આનો.
હા દાટી દા, રાખી દો, રાખી દો, દાટી દા.
ભલે ભલે,
રાખી દે આડો.
હા દાટી દો.
રાખો લો, આ ખાડો બાડો કરા દાટી દા.
આને તો દાટી દેવું પડશે હવે, નકર આપણા ઉપર પોલીસ કેસ થઈ જવાનો.
એ આનાથી ખાડો ખોદો, એનો ખોદવા જતો રહ્યો આનાથી.
પોલીસ વાળા મારી મારીને તોડી નાખવાના.
હા, મને મારવાની વાત કરી છે મારા છોકરા. હા, મને મારવાની વાત એને ખબર નથી એનો બા જીવતો છે. હું તો ખાલી આ કટવો કરી રહ્યો છું. કેવી રીત કરે છે?
છોકરો ગોતો લા, ખોજી ના ખાલદા વાળો ડોહાને.
બરાબર દંડો લેતા લાકડા
હા લેતા લેતા યાર, ગોતો યાર.
હું ઓલો પાવડો લેતો હું.
આ બધા હે આ બધું રાખો યાર, આ બધું જોશે.
બધું લેતા લાકડા બાકડા બે જા ડોહા.
હા બધું ગોતો. અને હે ને મોટો ખાડો ને એક રાખા. અરે ભાઈ હેડો.
તમારા બા જીવતો છે. એ તમારા બારે વેલે દાજો જીતો છે.
એ ડોહો તારા બાપ જીવતો હે.
તારો બાપ જીવતો હાલે.
એ તારો બાપ તો જીતો થઈ ગયો.
આ જીવડી થયો.
ના
બેણ બાગડ નું મને મારવા બતાયા તમે.
ના ના, અમારે એમ કે તમે મરી ગયા, અમારે એમ કે તમે બોરા ખાઈને મરી ગયા.
હા
કાકાને મેં કીધું ખબર નહીં પડી જાય ને કે આ મારા લગ્ન નહીં કરાવતા એટલે મરી ગયો, એટલે હારી કે ખબર નહીં પડી જાય ને જવા દે. હા કાકા, બોલો કાકા.
ના છોકરાને શું માર માર કરે ડોહા.
મરી
ડોહો તો મરી ગયો જ હારું હતું.
તારી બાઈ લઈ ગયો
એ આને લઈ લે તારા બાપને.
હું તમને કહેતો નતો અહીં કે નહીં ક્યાંય ભૂત થાય છે?
હમ જગ્યા ખરાબ હે નહીં આ ડોહાને કઈ શી ખબર.
હે, આને વર્ગી તો નહીં ગયું ને?
હેડો લઈ જાય ઘરે તો લઈ જાય.
હાડો.
હેડો
No, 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 no.
હાથ પકડો, હાથ પકડો.
મને મારો બતાતા મારા છોકરા. તમારો તમારો બા વાવડામાં બતી ગયો, ના કુછ કાઢવા ના આયા.
હવે હેડો હેડો.
બોરા મજા આવી હતી ખાવાની?
અલા ના કોઈ કાઢવાય ના આયા તમે.
બોરા ખાધા ને તમે?
હા, તંબુરો ગોળા કાઢે પછી ગયો તમારો બા.
ના જો જો ના
અલા.
જોજો કાકા.
ડોહા તો મારવા બેઠો પણ હવે મને મારવા બેઠો.
હેડો બા, હેડો.
આ બાજુ, આ બાજુ.